તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? જો કે તમે મજામાં જ હશો અને ભાઈ તો એકદમ મજામાં જ હોય. અને કાંઈ નહીં, જો ઘણા દિવસ પછી આખું ગ્રુપ ભેગું થયું છે. અમે એક માણસ તૂટે છે પણ કાંઈ વાંધો નહીં, તો તૂટે ક્યારેક એકાદો તૂટે જ તે તઈ જ ભેગું ગ્રુપ થાય, બાકી ન થાય. જો અત્યારે ટપુ સેના આવી ગઈ છે. ટપુ સેનામાં બેને લઈ લઉં છું.
હેલો ગાઈસ.
પ્લસ કે જો કે ભાઈ તો હોય તે શેઠાણીને લઈને આવ્યા છીએ આપણે. લે ક્યાં ગયો, ક્યાં ગયો? ઘરવાળી બેઠી છે, હમણાં આવશે મારે.
હા.
જો આવ્યો. હા, યાદ કિયા શેતાન.
જો આવ્યો.
અરે દોસ્તાર આજે
हमारे यहाँ ऐसा ही होता है।
હા.
બધાની મહેફિલમાં દોસ્તાર તો હોવા જોઈએ.
હા, બે જા બે જા.
આવી ગયો છે અને ખાસ હિંમતભાઈ,
હમણાં કોક ખારું થયું ને ગળ્યું થઈ
છોટા ચેતન એમ ખાસ મનોજભાઈ, એટલા જણા બેઠા છે.
મનોજભાઈ નહીં, મજા મામા કે.
હા, મજ્જુ મામા.
હા.
મજ્જુ મામા. ફાઇનલ એટલામાં ગ્રુપ લઈને બેઠા છીએ. પણ આજ વાત એવી આપણે ચર્ચા લેવાની છે કે ચર્ચા અત્યારે ટ્રેન્ડિંગમાં હાલે છે કે અત્યારે છોકરા કરતા છોકરી ખતરનાક થઈ ગઈ છે એમ.
અચ્છા ઠીક, ઓલા હમણાં મર્ડર વાળો કેસ ને વાત કરી.
મર્ડર વાળા કેસ પ્રમાણે કહું છું કે આ જો અત્યારે આ કપલ કેવા થઈ હવે લવ મેરેજ કર્યા હોવા છતાં ઘરવાળાનો વિચાર કરવો પડે જેવું ન જેવું એમ.
બરોબર છે.
છૂટા બહુ બધા થાય, ભેગા બહુ બધા થાય, એટલા ભેગા થઈને બધા છૂટા થાય છે અત્યારે જમાનામાં. અને પ્લસ અત્યારે મર્ડરે બહુ બધા થાય.
હમણાં જે ઓલો એના ઘરવાળાને કંઈક હિમાલય બાજુ કંઈક લઈ ગયો તો ત્યાં હિમાલય ત્યાં એને ખાળી એમાં ટાળી દીધો ને ઘરવાળાને.
જાણવા છે મારે. ટાળી ગયો હતો. હું તો ટાળી દીધો. ટાળવાની
તો આના હિસાબે તું કહેવા હું માંગશો કે લગન
એવું માંગુ છે પોતાના મંતવ્ય છે આ બાબત તમારે શું કહેવાનું છે કે લગ્ન કરાય ન કરાય, અને કરાય તો આમ શું કામ કરાય?
કેવી રીતે કરાય, હુંઘીને કરાય કે આમ?
શું કામ કરાય એમ, એનું તો શું કામ કરવા એમ?
લે હું કે
આપણે શરૂઆત કરીએ બુટિયાથી.
હા. બુટિયા આમ જાતો ને હો તું. આમ જોઈ બુટિયા ઓલી બાજુ તું જાતો ને, ઓલો કયો ઓલો આપણે
થોડી નામ આવ્યો ને મને બહુ ગમ્યું, મેં તો બુટિયાને પહેલા પૂછ લે એમ. મારે ખ્યાલથી બધા જવાબ હશે જ તે.
બધું હાલે છે એના વિશે તું
તારું શું કહેવાનું છે? આ ટ્રેન્ડિંગ હાલે છે આ વસ્તુ, એનું શું કહેવાનું?
ટ્રેન્ડિંગ તો અત્યારે શેર માર્કેટ.
શેર માર્કેટ નું નથી જોવું હવે.
અત્યારે તો આ વરદી દિવસથી તો હું એવું જોઉં છું, કોકને ડ્રમમાં નાખીને માર નાખે છે, કોકને ક્યાંથી નાખી, હા ખાઈમાં
હા,
તારી હેમાં મરવાની ગણતરી છે?
મારે એકમાં મરવાની ગણતરી
એટલે ઈ ફરવા જ નથી લઈ જાતો આખો.
ઈ વાત.
એમ ખબર છે.
Point of view પકડી લીધો.
એટલે મારે અત્યારે છે આમ કેવા જાવ ને તો
સુરત બારો નહીં જાતો કઈ.
આને પણ સમજાવ્યો તો લગ્ન નહીં કર, તારી વાઈટ લાગી જશે.
નહીં, સુરત બારો તો નહીં, ખાસ કરીને વરાછા બારું તો જવું જ નથી.
હા.
આની ગણતરી તો એમાં કરી
જો અત્યારે આટલું થાય છે.
હા.
બહાર ગયા પછી હું
હું થાય.
એવું જરૂર નથી. એવા વ્યક્તિ સાથે કરો કે તમારો વિશ્વાસુ હોય.
હા.
બરોબર છે. વિશ્વાસુ હોવા છતાં હોય ને તો પેલા એને ઠોકી નખાય.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
તો વિશ્વાસુની વાત તને હું કરું કે અમુક અમુક માણસોને મેં એવા સંબંધ જોયા છે કે 9 9 10 10 વર્ષે છૂટા થાય લવ મેરેજ કર્યા પછી.
હા.
એનું રીઝન શું?
હવે તો એ કેવું રીઝન હોય ઈ તો
ઈ રીઝન હું તમને હમણાં રિટર્નમાં હું જણાવી બધું થોડું થોડું.
તારા હા, બધું થોડું થોડું.
એટલે લગ્ન કરાય અને નોય કરાય.
બાયગન.
અત્યારે તો જમાનો એવો છે.
તારા મન તે પ્રમાણે તારે શું કહેવાનું, કરાય કે ન કરાય?
નવા કપલ માટે.
તારા માટે શું છે?
એના તો થઈ ગયા છે ને.
મારા માટે
કે નવા માટે હું તું સજેશન આપી શકે, જે અત્યારે કરવા માંગતા એને તું સંદેશ આપી તારો?
17 વાર વિચારીને લગ્ન કરવા.
ये बड़ी अच्छी बात कही आप।
અને કદાચ એની એરિયા તું હો તો શું કરતું?
હું 17 વાર વિચાર જ કરું.
એટલે કર કે કર નહીં?
પછી કરું તો
હું તું
લગન કરો કે ન કરો એમ પૂછે છે.
નોય કરું. કરું કે નોય કરું?
હા.
પણ અત્યારે
નો જ કરું.
અત્યારે નો કરે.
નો જ કરું.
કાંઈ નહીં યાર, હાલો ફાઇનલી આપણે ટપુ સેના પાસે પોગી જાય. કપલ રિવ્યુ જાણીએ, કપલ રિવ્યુ બે.
આ નથી બોલી દર વખતે.
તું પીશો શું કરવા?
દર વખતે હું પીઉં છું.
તો પણ બોલ ને.
એટલે પેલા વાત સાંભળે, કોણ પીવે છે? દર વખતે કોણ બોલે છે?
હા, પેલા આ ટપુ સેનાથી શરૂઆત કરો.
બધા એમ બોલું છું ને એવું.
ભાઈ, એવું નહીં, તમે એવું નથી ભાભી, તમે એવી ઘટના કહી શકો, ઉભા રહ્યો, તમે એવી ઘટના કહી શકો કે ખબર નહીં કે ઓલી છોકરીને કાપીને ફ્રીજમાં નાખી દીધી હતી, અત્યારે છોકરા એવા નીકળે છે.
કંઈક રિવ્યુ તો આપો તમારા
કે તમે એવું હું વિચાર્યું તમે એમ નહીં?
જ્યાં આમ ઇન્સ્ટામાં રીલ્સ ખોલીને તો નકરું ઈ જ આવે છે.
એમ.
એટલે માણસોને થોડાક વિચાર તો આવવા જોઈએ ને બાબતે.
અને એ એક પ્રશ્ન એ આપણે થાય કે તમે જ્યારે લગ્ન કરવાના હોય છોકરા કોઈ બી છોકરી છોકરા રે, તો તમે એવું હું ભાળો ત્યારે લગ્ન કરે ને તમે વિશ્વાસ હા, છોકરા રે.
વિચાર વ્યક્ત નો જ કરે છોકરા રે. શું થાય એમ?
તમે હું આમ આને હું ટ્રસ્ટ તમે એવો જોયે તો તમે લગ્ન કરી નાખ્યા એમ?
કે એમ કે વિશ્વાસ હતો એના ઉપર કે આમ કઈ વસ્તુ નહીં કરે ખોટું.
પણ એવું નથી, વિશ્વાસ હોવા છતાં એવું થાય છે.
એટલે પેલા તમે એવું વિચાર્યું ખોટું નહીં કરે.
હા, કંઈક કર્યું હોય તો ખોટું લે, મેરેજ પછી કઈ કરે તે એવું થોડી છે કઈ કે કઈ પ્રોબ્લેમ આવે તો વહી જાય કે મૂકીને વહી જાય એમ. વિશ્વાસ તો એવી રીતે રાખવો પડે ને એમ.
અચ્છા, મેં તો ખોટું એટલે મેં ડ્રમની વાત નથી.
નહીં નહીં, ડ્રમ.
એવું તો જો કે આપણે અહીં ક્યાંય નથી થતું, ગુજરાતમાં તો ઓછું થાય છે, બધું બહાર જ થાય છે, એ બહારની વાત.
અને હા, એ વાત બરોબર, આવી ઘટનાઓ જ્યાદાતર ગુજરાત બારે જ હોય.
આપણે ગુજરાત બહારની અહીંની નથી.
ગુજરાતની અંદર ય બહુ બધું થાય છે ને.
ગુજરાતની અંદર થાય છે પણ હા, એ તો થાય, કારણ કે આ વાહે આ ભાઈઓ વધી જાય ને પાછા.
ડિવોર્સ થાય નકરા. ડિવોર્સ થઈ જાય.
તમારે તો કાંઈ બે શબ્દ કયો હવે.
હું તો બે શબ્દ હું અને મેં કોમેન્ટ વાંચી હતી વિડીયો પેલા, ખબર હતી બેટી બચાવો અને બેટી બચાવો, અત્યારે એમાં પેલા બેટા બચાવો કે બેટા બચાવો, સોરી બચાવો, બેટી બચાવો, એટલે અત્યારે બધા બેટાનું ધ્યાન રાખે છે.
હા.
હવે સરકારને એવું કહેવાની જરૂર છે કે ભાઈઓ માટે યોજના કાઢો.
પેલા પેલા છોકરીનું ઓલું હતી કે
કમેન્ટ કરવા વાળો ગાંડો છે ભાઈ, હું તમને રઠ્ઠા બસાવ એમ કે.
એમ કે.
લઠ્ઠા બચાવો, લઠ્ઠા બચાવો અભિયાન.
અને એમ કે વિશ્વાસ તો હોય જ તે, લગ્ન કરે ને મેરેજ કરે તો વિશ્વાસ હોય તે જ કરે છે એમ.
હા.
પણ વિશ્વાસ પછી વિશ્વાસ કર્યો ને તો એ તે આવું થાય છે. એમ પેલા વિશ્વાસ તો કરે છે, તમે કીધું 10 વર્ષ સુધી રહ્યા હોય તો 10 વર્ષ તો એમનો તો કઈ રહ્યા ન હોય વિશ્વાસ વિના. તો વિશ્વાસ એટલો બધો હોવા છતાં, છોકરા હોવા છતાં આવું થાય છે, મારી નાખે છે. હમણાં ઈ જ કિસ્સો છે ને ખબર, હોવા છતાં પ્રેમ હતો ઓલો બોયફ્રેન્ડ હારે, ખબર ને, મારી નાખ્યો.
હા.
કાંઈ જોયું હોય, કાંઈ વિશ્વાસ કર્યો?
હતું, કાંઈ લેવાનું હતું?
હા એમ.
એનો બોયફ્રેન્ડ કેવો હતો?
કાંઈ જોયું રીલ, કાંઈ જોયું.
કાંઈ એ પ્રેમ આંધળો અંધાધૂન કહેવાય, તમને ન ખબર પડે.
કહા રાજા ભોજ કહા ગંગુ તેલી. પછી ઓલા કેમ છોકરી એવી હતી કે ઓ દોનો કાંઈ મુઝે નહીં પતા.
હા હા.
એવું જોવા માંગે.
હવે નેક્સ્ટ.
નેક્સ્ટ આપણે હિંમતભાઈને પૂછીએ. હિંમતભાઈને પાસે શબ્દો સારા છે, બે કંઈક વ્યક્ત કરશે હમણાં.
હું તો બીજું કઈ વ્યક્ત કરવા નથી માંગતો. પેલા છોકરીઓ બીતી લગ્ન કરવાથી અને અત્યારમાં છોકરા બીવે
મને બતાવો.
કે બાઈક એવી નીકળશે.
શું કરશે?
હા.
આમ ડાયરેક્ટ પોઈન્ટ ઓફ વ્યૂ આપો કે મને બસાવો એમ, મારું નક્કી નહીં.
હું એ લાઈનમાં તો ડાયરેક્ટ છું અત્યારમાં, સીધે સીધો.
ગુજરાતની વાત કરીને તો આ એ વસ્તુ નથી થતી, પણ એના કારણે સુસાઇડ થાય છે.
હા. હા.
સુસાઇડ થાય છે.
થાય છે, એના કારણે સુસાઇડ થાય છે.
અત્યારમાં શું છે, છોકરીઓ મારી નથી શકતી, મરવી જરૂર નાખે.
હા.
એવી રીતના ટોર્ચર કરે ને.
આપણે આપણા એરિયામાં નથી થતું એનું રીઝન હું તને ખબર છે પાછી કે બહાર કેમ આ મર્ડર કરી નાખે, આપણે કેમ આ એરિયામાં આપણે આમ કેમ નથી થતું, એનું રીઝન તને ખબર છે?
નહીં.
નોર્મલ વિચાર કર્યો તો કોઈ દી કે આપણા લોકોમાં છે ને ફિલિંગ્સ બહુ વધારે હોય, હર્ટ બને ત્યારે ઈ ન કરીએ આપણે
હા.
થઈ જાય બધા.
કે આ માણસને કાંઈ હર્ટ ન થવું જોઈએ, એ વસ્તુ આપણા વધારે મગજ જ એવા.
વધારે આપણી બાજુ હે ને મગજ જ.
એનું કરે હું મારું.
તમાર મગજ સાયકો જ બધાય.
આપણે આપણું ને આપણે બીજાનું જોઈએ તો આપણને એમ થાય કે
આપણને કોઈક બીજાને બિચારકને મારતે ને તો આપણને દયા આવી જાય.
10 વાર ફાયદો થતો હોય ને, પણ ઓલા કે 10 માંથી એક એનો ફાયદો થાય, આપણે 10 વાર થતું કરીએ, ભલે બાપુ થતું પણ એનો થઈ જાય.
હા.
પણ હરી, આમાં એ લોકો ઈ મર્ડર કરાવે છે અને આપણા સુરતમાં એના જ કારણે સુસાઇડ થઈ જાય.
ઈ આ વિચાર સુસાઇડ કરી
સુસાઇડ
આપણે બે વસ્તુ થાય છે.
કરી લે
આપણે ન લે એમ.
આપણે છે ને બે જ વસ્તુ થાય છે. એક તો જાણે એક ગમે તે બે માંથી કપલમાંથી એકને સપોર્ટ મળે ને, જેને સપોર્ટ મળે ને પછી સામે વાળાને ટોર્ચર કરવાનું ચાલુ કરી દે અને પછી છૂટાછેડા થાય. કારણ કે મરવી નથી એકતા ને, એટલે મારી નાખવાની મહેનત જરૂર.
માનસિક ત્રાસ આપે, માનસિક ત્રાસ આપે કે તમને સુસાઇડ કરવા મજબૂર કરી દે એમ.
મજબૂર જરૂર કરી દે.
કાંઈ નહીં, પણ મારા ખ્યાલથી હારા મારા રિવ્યુ તો મનોજભાઈ જ આપશે.
मजा आया।
મને ભરોસો છે એટલો તેના રિવ્યુ હારા મારા છે. મનોજ બે શબ્દ કહેતો હોય.
અત્યારે પહેલી વાત તો એ છે, તમારે લગ્ન કરવા હોય ને તો જ્યારે છોકરા છોકરીની વાત કરવાની હોય ને ત્યારે વટ જ પાડવાની કે જો તારે મારી હારે લગ્ન સાચેથી કરવા હોય ને તો જ આ પાડશે ને તારે કાંઈ એક્સ્ટ્રા તારે કે તારા બાપાની ઇજ્જત સાચવવા માટે જો તું મારે લગ્ન કરતી હોય નહીં કરતી.
તો તને શું લાગે, છોકરો હાસુ છોકરી હાસુ બોલ દે?
હો?
સાચું બોલે કે ન બોલે, પણ એટલો આપણને અંદાજ આવી જાય. આ પેલે હિંમત કોઈને નહોતી હાલતી.
અંદાજ વગર તો થોડી કે મેરેજ કર્યા હશે કોઈ વ્યક્તિએ, લવ મેરેજ હતા એમ. ઈ તો હવે અંદાજ વગરનું એને એક્સપિરિયન્સ અનુભવ તો હશે ને એટલા વર્ષનો.
એકચ્યુઅલી છે ને છોકરી આવી વાત જ ન કરે, પણ તું ઓળખ કેમ એને?
હે,
છોકરી આવી વાત જ ન કરે કે મારે કઈ લફરું છે એમ. તો ઓળખ કેમ?
ઓળખમાં તો આપણે જો હું તમને એક્ઝામ્પલ આપું કે તમે બે છો તો તારી યારે કોઈ પણ એવી ઘટના થતી હોય કે તને કંઈક વધારે મજાક મસ્તી કરતા હોય ને તો ક્રિશાને હે ને તરત વચ્ચે પડી જાય કે એને આમ નહીં કરતા. આ વસ્તુ એને પ્રેમ દર્શાવે છે ને અમુક વસ્તુમાં કેવું હોય, આ જ વસ્તુ સેમ જ્યારે થતી હોય ને તો એને કઈ પડી જ ન હોય. આ વસ્તુ
તારા માટે બેસ્ટ ઓફ શું, તારે જો પરખવી હોય ને તારે એમ કેમ 4-5 તો મારે ગર્લફ્રેન્ડ છે.
હા, એની માટે તો હું એમ કહી દઉં કે હું હે ને અત્યારે ને સ્પેર વ્હીલમાં હાલું હંમેશા.
હા, શું કહે તને?
શું કરવા કે એક ઉપર હું કોઈ દી ભરોસો નથી કરતો.
બે ત્રણ ઉપર કરું.
હા, 3-4 ઉપર વાત કરું પછી એમ લાગે કે આ ટ્રસ્ટેબલ તો એના ઉપર હું હાલું.
હવે તારો જવાબ હાસો લે. હવે મને તારો જવાબ ગમ્યો.
જેને આપણી હારે સાચી ફિલિંગ હોય ને તો. અને બીજી વાત તો એ છે, પેલા હે ને લગન થતા ને તો આ હિંમતભાઈ કોણ કોકે કીધું ઈ કે પેલા છોકરા બીતા, છોકરા અત્યારે બીવે કે બાઈ કેવી નીકળશે, અત્યારે હાવ અત્યારે બીવે કે મારી વહુ કેવી નીકળશે, હારાય બીવે મારી વહુ કેવી નીકળશે, હારી નીકળી હોય તો હારું ન કરી કે આપણા ધજાગરા થાય ઈ કે. એટલે
બસ જરૂર નથી ને બધી એક જ વસ્તુ થાય.
એને મેં એક રીઝન છે, જો આપણા ગુજરાતમાં કેવું છે કે છોકરા છોકરી હોય ને તો એને યારે ફિલિંગ હોય, અને ગુજરાત બહાર જાવ ને તો ખાલી પેદા કરવાની ખબર પડે.
અરે
મેં મારી નજરે જોયેલું છે, 4-5 5 છોકરા હોય બસ એ એના છોકરા ક્યાં જેમ ફાવે એમ રખડતા, ઉકાળામાં આટા મારતા હોય ને એના છોકરાને મારે એટલે જાણે પેલી નવી માં હોય ને એવી રીતે મારતા હોય. તો મેં કીધું એ બધું હે ને બહાર છે અને બહાર હે ને છોકરીની ઇજ્જત નથી. હું છોકરો કોણ, ગુજરાત બહાર છોકરીની ઇજ્જત નથી.
રિવ્યુ મેં તારા દેવાના છે, બહારની વાત નથી દેવાની. તારું શું કહેવાનું છે આ બાબતે કે તારું તું શું કરે આવી પોઝિશન હોય તો?
મારું આ બાબતમાં કહેવાનું છે કે તમે જઈને યારે તમે પ્રેમમાં પડો ને એટલે શોખવટ જ પાડવાની રહે કે જો મારે યાર એક હારે રહેવું હોય ને તો હાલશે, પછી તે માસીનો ભાઈ કે માસિયા ભાઈ કે આ મારો ખાસ છે એ મારે નહીં હાલે.
કદાચ ખોટું બોલીને તારે લગ્ન કર્યા તો શું કે?
તો પછી એ ખોટું તો સામું આવવાનું જ છે. આજ નહીં તો કાલ તો છૂટું કરી નાખું.
ઈ તને ટાળી દે, તું એને ટાળી દે.
હું કા મારી જાઉં કા મારી નાખું, હું મરું તો નહીં, મારી જ નાખું.
મારવાની વાત આવી, મારવાની વાત આવી.
એક ઓલો કિસ્સો જમાઈને ખબર, જમાઈને ઓલો લગ્ન હતા ને હાહુ લઈને ભાગી ગયો હતો.
કારણ કે ભાઈ-
એક જ દિવસ બે દિવસ મારો તે માંડવો હતો ને મેં હાહુ લઈને ભાગી ગયો.
નહીં, હું મારા હાવ વારે ન ભાગું, મારી હાળી હોય તો ભાગી જાઉં.
એ બારે જ તે અહીંયા કાંઈ
કાંઈ ફાઇનલ હવે ભોલું બે શબ્દો કે આપણે સાંભળીએ એના શબ્દો.
મારા શબ્દ સાંભળવાના છે.
હા.
આ તો હા, હું બાકી છું, તમે બાકી છો.
હું તો પુષ્પા છું.
તો અહીંયા છે ને આપણે ગુજરાતમાં મારવા કાપવાની વાત નથી થતી. અહીંયા છે ને 10 વર્ષ થાય, 12 વર્ષ થાય, 15 વર્ષ થાય, ત્યાં લગી છે ને ઓલું શું કહેવાય, ટ્રાયલ ન કરતા હોય એકબીજાની હારે કે મને ફાવે તો હું તારી હારે રહું.
હા હા, ટ્રાયલ હાલતી હોય.
10 વર્ષ થઈ જાય લગ્ન ને 8-9 વર્ષની છોકરી હોય ને પછી એમ કે હવે મને તારે નથી ફાવતું, હવે ઈ કે મારે ઈ કે મને બીજો ગમી ગયો છે, હવે હું ન્યા જાઉં છું, એમ કરીને છૂટાછેડા કરી નાખે.
ટ્રાયલમાં છોકરા
આમાં છોકરા હેરાન થાય ને.
થાય.
એ તો થાય.
થાય, બહુ બધા હેરાન થાય.
મને એટલે આમાં એ બાબતમાં ખબર પડે, જો તમે એવી જ ગણતરીમાં હાલતો ને પેલા તો છોકરા જ ન કરાય. તમે ટ્રાયલ હાલતી હોય ને ત્યાં સુધી.
એવું નહીં, સાંભળો, લવ મેરેજ કરે પેલા, લવ મેરેજ કરી લે, પછી એમ કે ઈ તો હું નાદાન હતી ને બુદ્ધિ નહોતી એટલે મેં લગ્ન કરી નાખ્યા, હવે મને બુદ્ધિ આવી ગઈ.
હા,
છોકરા
એનો એક રીઝન હોય, એનો વાંહે કોક વાંહે એનો ભાઈ હાથ મૂક્યો હોય એને.
એવું નહીં, છોકરા મોટા થઈ જાય, છોકરાને બુદ્ધિ આવી જાય, તારો રે માને આવી જાય બુદ્ધિ, એમ કે હવે મને બુદ્ધિ આવી ગઈ છે, હવે મારે તારે નથી રહેવું, અમારે બીજા રે જવું. તો એ કયા મેળનું મને તે નથી સમજાતું.
એવી બુદ્ધિ ક્યાં મળે?
તો લવ મેરેજ સોલાવન કરતા હશે, મને તે નથી ખબર પડતી.
કેમ તારે જોતી?
કારણ કે અત્યારે
ક્યાંની વાત તમે બધા ક્યાં લઈ જાવ છો? વાત ચોખ્ખી છે કે આ જે હાલમાં પોઝિશન છે એ જગ્યાએ તમે ખુદને મૂકો, તમે શું કરો એમ વાત છે.
સાચી વાત છે, બધી વાત આવે ને. આપણને મૂકવાની જરૂર નથી, આપણા ઓલરેડી લગ્ન થઈ ગયેલા છે, જેને લગ્ન નથી કર્યા
તમે એ પોઝિશન ઉપર તમે હો તો તમારે એ બાબત તમને શું શું વિચાર આવે? કેમ જો અત્યારે રીલ્સ ટ્રેન્ડિંગમાં હાલે બધી, બરોબર? તમે જોતા હો રીલ્સ એવી આવતી, તમારા મનમાં વિચાર શું આવે એ વિચાર વ્યક્ત કરવાની વાત છે. અત્યારે કોણ શું કરે એને જોવાનું, આપણે શું કરીએ એ જોવાનું છે.
વિચાર એવા આવે કે ઈ જો એવું નથી,
અત્યારે આપણે શું કરીએ
અમને એટલો જ.
આપણે આપણામાં એવું થાય જ નહીં. પેલી વાત તો ઈ
આપણામાં એવું થાય, તારું શું કહેવાનું છે કેમેરામાં જવા દે, મને નહીં, મારે નથી જોતો તારી પાસે જવાબ.
મારું કહેવાનું ઈ જ છે કે ઈ અત્યારે જો એકાબીજા પર વિશ્વાસ તો બહુ હોય, પેલા શરૂ શરૂમાં વિશ્વાસ હોય, પણ એને અંદર દિલમાં હું હાલતું એ આપણને ન ખબર હોય. મારા દિલમાં શું છે ને આના દિલમાં શું છે એ અત્યારે મને ન ખબર હોય, મને ખુલીને વાત કરે તો ખબર પડે.
હા,
બાકી પછી ક્યાંક ફરવા ગયા હોય ને એમ કે 4-5 ભાઈઓને બોલાવો, પછી એમ કે અમે ગાયબ થઈ ગયા છે એમ કરીને ખીણમાં ધક્કો મારી દે, એવું થાય. પણ આપણે ગુજરાત
પણ એમાં ફરક આમાં હું તો જો ભાઈ સોશિયલ મીડિયાને આમાં માનું શું કરવા કે પેલા શું છે, સોશિયલ મીડિયા નહોતું ને તો બધા શેરીમાં લાઈન મારતા, ઓનલાઈન લાઈન મારીને ગમે ના શરૂ થઈ જાય. એટલે આ બધા.
એવું નથી, લવ મેરેજ હોય કે અરેન્જ મેરેજ હોય, લગ્ન કરવામાં છે ને બહુ બધું ધ્યાન રાખવું પડે. લગ્ન કરી લો, મહત્વ ઈ નથી.
કાંઈ નહીં, ફાઇનલી હું પ્રોફેશનલ મારો જવાબ આપું.
હા
મેં જે વાત મૂકી હતી વાત પ્રમાણે તો જો મને બધી એ જવાબ ન મળ્યા. વાતો પોતાની જ ન થતી, બીજા બીજાની વાત છે. હું મારી ખુદની વાત કરું કે આ મેં વિડીયો મેં આ દિવસમાં છે ને 7, 8 થી 10 વાર 15 વાર જોયો છે.
હા હા
એટલે ને આ વિડીયો જોઈ, જે વિડીયો આવ્યો ને એની એ પ્રમાણે જ તને વાત કરું.
હા હા હા
આની પહેલા કોઈક વરાછામાં કોઈનું ગળું કાપીને તો કોઈક છોકરાએ છોકરીનું, બરોબર, એ
હા હા હા
હા, 2 વર્ષ.
રીલ્સ બહુ ટ્રેન્ડિંગમાં હતી.
હા,
પછી સમય ગયો તો કોકે 20 રૂપિયાને દારૂ હાટુથી કોઈક છોકરાનું મર્ડર કરી નાખ્યું, એની બેને ત્યારે બહુ વાયરલ થયું હતું.
મર્ડર કરી નાખ્યું તો. હા
આ એક વાયરલ થવાની વસ્તુ, ઇમોશનલ અત્યાચાર કહેવાય. શું કહેવાય?
હા હા
હું શું કરું, મોબાઈલ હાથમાં જોઉં, જોઈ નામ સ્વાઇપ કરી નાખું,
સહી પકડે હૈ.
ના આપણી જિંદગી પૂરી. એમાં વિચારવાનું ન કરવાનું, આપણે શું કરી છીએ આપણે જોવાનું.
હા, એ બરોબર.
આ મારા
આ આપણો સંબંધ કેવો છે ને એ જો એની પર
મેં અત્યારે વાત આખી જ મૂકી, તમે આવું અત્યારે ટ્રેન્ડિંગમાં હાલે એવું હશે, તમારું શું કહેવાનું છે? મારું એટલું જ કહેવાનું છે, હું આ વિડીયો જોતા સ્વાઇપ કરી નાખું કામ એ આપણી લાઈન જ નથી, એ જે કરે છે ને કરવા જો, એ આપણી લાઈન નથી.
કે આપણા મગજમાં ખરાબ વિચાર નો આવે. અને
આપણે એનું વિચારીને જો આપણા ઘરમાં ઘો ઘાલીએ ને તો એ લાંબુ થાય, એ વસ્તુ ન કરાય.
પણ એનું વિચારીને ગો ઘાલવાની જ ન હોય ને એમ કહું.
હું તો એવા કહેવા માંગુ, બરોબર? એ એનો પ્રશ્ન છે. હું જો મારે પાસે કોઈ ગામની વાત આવી હોય ને કે મારું આમ થાય છે ભાઈ તેમ થાય, હું મારી રીતના એને સલાહ આપું, પણ હું કોઈ દી મારા મનમાં ન ઉતરે કે આવું ઘરમાં મારાય થાય, આવું વિચારું તે મારા ઘરમાં થાય ને આવું વિચારવાનું જ ન આવે.
હા, એ બરોબર છે.
વિચારવાનું
એટલે હું હંમેશા વિડીયો જેટલા હોય ને એવા કે જે આપણા જીવનમાં ખરાબ અસર કરતા એને હું સ્વાઇપ કરું.
પણ મારે મારી
પણ આમાં હજુ હારી એક સીધી વાત છે,
બેસ્ટ મારું કહેવાનું એટલું છે કે તમારા નસીબમાં જો આવું આવતું હોય, તમારી પાસે આવું વસ્તુ આવતી હોય ને તો તમે હંમેશા સ્વાઇપ કરો, ભૂલતા શીખો.
બહુ મસ્તીની વાત છે.
એવું મગજમાં લઈને બેસો તમારા ઘરમાં ડખા થાય.
અને આ બાબતમાં એક સીધી વાત, જેને ન્યૂઝ જોવાનો શોખ હોય ને દી વગર આવી 500 ઘટના સાંભળતો હોય છે અને એ આપણી લાઈન નથી.
ન્યૂઝ જોવાનો અત્યારે આ જમાનો કેવો છે ખબર કે ન્યૂઝ જોવાનો શોખ ન હોય ને એને સામું આવે છે.
હા,
હું કોઈ દી નથી જોતો, મેં કોઈ દી ટીવી નથી જોયું.
એ પણ એને રીલ્સમાં ચડાવ્યું અને ન્યૂઝ વાળાને એક જ વસ્તુ હાલે કે મારે આ વસ્તુ ટ્રેનિંગ ચડાવી છે, હમણાં સમાચાર નથી જોતા એટલે તરત ચડી જાય.
આ તો જિંદગી જીવવાનો સિમ્પલ નિયમ તને કહું છું, જિંદગી સારી જીવી હોય ને તો આ બધું મગજમાં લઈને ન ફરાય, સ્વાઇપ કરાય. હું સ્વાઇપ કરું, આમ કરીને આમ કાઢી નાખું,
હા, બસ એ બરોબર છે.
આગે વધો, આગે બઢો.
પછી સારો વિડીયો હોય તો આખો જો. હા, આ રીલ્સ ઘરે બનાવી જોઈએ મારે, સારો સોંગ હોય ને તો આ હું કાચમાં બનાવી મેરેજમાં આવો વિચાર કરે.
હમ હમ
બાકી મગજમારી ન કરે, બાકી બધા બાધા કરવાના, લડા કરવાના છે. કારણે તમે તમારી જિંદગીમાં શાંતિથી રહો, આવું ખોટું મગજમાં લઈને ફરતા નહીં. બાકી ગામ મરે ને ગામ જીવે છે. એમાં કદાચ તમે
અને ન્યૂઝ જોશો ને તો આવી 17 ઘટનાઓ મળશે દી
ન્યૂઝ
કરોડોની પબ્લિકમાં
ઉગે ને.
મારે છે ને હો જીવે જીવતા થાય.
એક બે માણસ મરી જાય ને તો કાંઈ ફેર ન પડતો. બાકી આ સરહદ ઉપર ઘણા માણસો મરે, ના કોઈ જોવાય નથી જાતું. આ તો હમણાં નવી નવી હાલી ગઈ અત્યારે,
ના, એ ન્યૂઝ કોઈ દી ટ્રેન્ડિંગ ન આવે,
હા,
હા, એ ટ્રેન્ડિંગ નો આવે કોઈ
આની વાયરલ ન થાય.
નવી નવી હાલી ગઈ કે આમ ઘરવાળાએ ઘરવાળાને માર નાખવાનું, ઘરવાળીએ ઘરવાળા નામ ફેરવે છે બધું.
પછી આવી મરચા વાળી ખબર જ બધા અત્યારે ન્યૂઝ વાળાને ખબર પડી છે પબ્લિક ને શું જોવે છે, એટલે એવું જ હાકે.
બાકી સરહદ ઉપર ઘણા મરે. આને ટ્રેન્ડિંગ કહેવાય. આ ટ્રેન્ડિંગ વસ્તુ છે, આ બધા ઉપાડે છે, બાકી કાંઈ છે નહીં ભાઈ. સરહદ ઉપર માણસો મરે જ છે. એટલે કહો ને, ઘરનું આપણે જે કરતા હોય નહીં કરો, બાકી રહેવા ગયો. હું તો એમ કહું, જિંદગી જીવવાની તો મજા.
હા.
કાંઈ હારો, હાલો, ગુડ નાઇટ. મને ઊંઘ આવે છે, મારે ઘરે સુઈ જવું છે, કેમ કે મારા મગજમારીમાં વધારે ન પડું, તમે ન પડતા, સુઈ જાવ તમે.
નકર બડે બડિયા ફાટી જાય.
Good night.
Bye bye.